Welcome to my new vlog. તો આજના મારા મિની વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે રીંગણાનો ઓરો બનાવવાનો છે, તો તેની માટે તેલ ગરમ કરી લીધું છે ને હવે આપણે એમાં થોડી હિંગ નાખી દઈશું અને ગ્રેવી કરવા માટે આપણે લીલી ડુંગળી સુધારેલી છે અને લાલ મરચાં સુધારેલા છે, તો તેની આપણે મસ્ત મજાની હવે ગ્રેવી કરી લઈશું. ડુંગળી આપણી હવે શેકાઈ ગઈ છે, તો તેમાં હવે આપણે ટમેટાં નાખીને મસ્ત મિક્સ કરી લઈશું ને પછી આપણે તેની ગ્રેવી તૈયાર કરી લઈશું. તો આગળ સુધી વિડીયોમાં મારા બન્યા રહેજો. તો હવે આપણે ડુંગળીને ટમેટાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, તો તેમાં હવે આપણે હળદર નાખી દઈશું ને પછી આપણે નાખી દઈશું લાલ મરચું. લાલ મરચું નાખીને પછી આપણે નાખી દઈશું ગરમ મસાલો. તો આપણો હવે રીંગણાનો ઓરો બનીને તૈયાર થઈ ગયો છે, તો તેમાં હવે આપણે ઉપરથી થોડાક ધાણા નાખી દઈશું. એટલે આપણો રીંગણાનો ઓરો બનીને તૈયાર થઈ ગયો છે ને આ બપોરનો ટાઈમ થઈ ગયો હતો એટલે આપણે જમવા માટે બેસી ગયા છીએ. તો તમને ઓરો ભાવે છે કે નથી ભાવતો તે કમેન્ટ કરજો. મને તો રીંગણાનો ઓરો બહુ જ ભાવે. તો રીંગણાનો ઓરો કેવો બન્યો છે તો તેને થોડોક આપણે ટેસ્ટ કરી.